ઉંદર સાત પૂંછડીયો. એક સમયની વાત છે. એક ગામમાં એક ઉંદરડી અને તેના બચ્ચાઓ રહેતા હતા. આ ઉંદરડીના નાના બચ્ચાને સાત પૂંછડીઓ હતી. ઉંદરડીનું આ નાનું બચ્ચું ખૂબ જ લાડકું હતું, તેથી તે તેનું ખૂબ જ ધ્યાન રાખતી હતી. એ સાત પૂંછડીયો ઉંદર થોડો મોટો થયો એટલે તેની માએ એને નિશાળે ભણવા મોકલ્યો. નિશાળમાં છોકરાઓને ઉંદરની સાત પૂંછડીઓ જોઈને રમૂજ થઈ. છોકરાઓ ઉંદરને ખીજવવા લાગ્યા. ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો. છોકરાઓના મોઢે આવું સાંભળી ઉંદર બિચારો રડતો રડતો ઘેરે આવ્યો. ઉંદરડીએ પૂછ્યું, બેટા રડે છે કેમ? ઉંદર કહે, માં, નિશાળમાં મને બધા છોકરાઓ સાત પૂંછડીઓ કહીને ખીજવે છે. ઉંદરડી કહે, બેટા એમાં રડવાનું થોડું હોય, જા વાળંદ પાસે જઈને એક પૂંછડી કપાવી આવ. માની વાત સાંભળીને ઉંદરભાઈ તો વાળંદ પાસે ગયા અને એક પૂંછડી કપાવી આવ્યા. વળી પાછો ઉંદર બીજે દિવસે નિશાળે ગયો. છોકરાઓ બરાબર પૂંછડીઓ ગણી પાછા ખીજવવા લાગ્યા, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ. વળી પાછો ઉંદર નિશાળમાંથી ભાગ્યો અને ઘેરે આવીને માને કહે, માં, મને તો હજુ છોકરાઓ ઉંદર છ પૂંછડીઓ કહીને ખીજવે છે. માં કહે, કાંઈ વાંધો નહીં બેટા, જા વાળંદ પાસે જઈને બીજી પૂંછડી કપાવી આવ. ઉંદર વળી પાછો એક પૂંછડી કપાવીને આવ્યો. પછી તો ઉંદર દરરોજ એક એક પૂંછડી કપાવે અને નિશાળે જાય. એમ કરતાં કરતાં ઉંદરને એક જ પૂંછડી રહી, તો પણ નિશાળમાં બધા છોકરાઓએ ઉંદરને ખીજવ્યો. ઉંદર એક પૂંછડીયો, ઉંદર એક પૂંછડીયો. છેવટે છોકરાઓથી કંટાળીને ઉંદરે ઘેર આવી માને પૂછ્યા વગર જ બાકીની છેલ્લી પૂંછડી પણ જાતે જ કપાવી નાખી. પછી અરીસામાં જોયું ને બોલ્યો, હવે તો મારે પૂંછડી જ નથી, એટલે છોકરાઓ મને કેમ ખીજવશે? બીજે દિવસે વળી પાછો ઉંદર નિશાળે ગયો તો છોકરાઓને વધારે ગમત પડી. એ તો ઉંદરને ઘેરી વળીને ખીજવવા લાગ્યા, ઉંદર બાંડો, ઉંદર બાંડો. ઉંદર તો વળી પાછો ઉઘાડા પગે ત્યાંથી ભાગી સીધો ઘેરે આવ્યો. ઉંદરે ઘેરે આવી માને પાછી ફરિયાદ કરી. ઉંદરડી કહે, બેટા તારે તારી બધી જ પૂંછડીઓ કપાવી નાખવાની ક્યાં જરૂર હતી? બધા ઉંદરને એક પૂંછડી તો હોય જ. ઉંદર રડતા રડતા બોલ્યો, માં, તું ગમે તે કર, મને મારી પૂંછડી પાછી લગાવી દે. માં વિચાર કરીને કહે, જા તારી કપાયેલી પૂંછડી લઈ આવ. ઉંદરે તો તરત જ દોડતા જઈને પોતાના ઓરડામાંથી પૂંછડી લઈ આવી માને આપી. માએ ખૂબ જ મહેનત કરી ઉંદરને તેની કપાયેલી પૂંછડી ફરી સરસ રીતે લગાવી આપીને કહ્યું કે હવે પછી છોકરાઓને જે બોલવું હોય તે ભલે બોલે, પણ તું તેના તરફ બિલકુલ ધ્યાન આપતો નહીં. ઉંદરભાઈ તો પછી રોજ નિશાળે જવા લાગ્યા અને માત્ર ભણવા ગણવામાં જ ધ્યાન આપે. છોકરાઓએ થોડા દિવસ સુધી ઉંદરને ખીજવવાની કોશિશ કરી, પણ ઉંદરે તો તેમના તરફ ધ્યાન જ આપ્યું નહીં, એટલે તેમણે પણ ઉંદરની મસ્તી કરવાનું છોડી દીધું. પછી ઉંદરભાઈ તો ખૂબ ભણી ગણીને પહેલા નંબરે પાસ થઈ ગયા અને બધા છોકરાઓ કરતાં આગળ નીકળી ગયા.
આજના આ સમયમાં મજાક ઉડાવનારાઓને અવગણી અને પોતાની જાતને જેવા છે તેવા સ્વીકારી આગળ વધવું એ જ સાચી સમજ છે. જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.